હાલો મિત્રો, સ્વાગત છે તમારું Bharti's kitchen gujratiમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ સુરતની ફેમસ ડીશ સુરતી લોચાની રેસીપી. locho તો આપણે ઘરે બનાવતા જોઈએ છીએ, પણ એ locho આપણાથી બહાર જેવો નથી બનતો હોતો. તો આપણે આજે એકદમ સરળ રીતે એકદમ બહાર જેવો locho બનાવીને તૈયાર કરીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો locho બનાવવા માટે મેં આ લગભગ 4થી 5 કલાક માટે ચણાની દાળને પલાળી રાખી છે. તેની અંદર 1 ચમચી જેટલા મેથીના દાણા પણ ઉમેરી દીધા છે. સાથે આપણે 1 વાટકી જેટલી ચણાની દાળ લીધી છે, તો તેની સામે 4 મોટી ચમચી જેટલા પૌવાને મેં આ રીતે ધોઈને પલાળી દીધા હતા, તો તે લઈ લઈશું. સાથે આપણે 3 મોટી ચમચી જેટલી અડદની દાળને પણ પલાળી રાખી છે, તો તે પણ લઈ લઈશું. હવે આપણે આમાંથી આ બધું જ પાણીને નિતારી દઈશું. તો તમે જોઈ શકો છો, મેં બધું જ પાણી નિતારી લીધું છે. તો હવે આપણે તેને પીસી લઈશું. તો એના માટે એક મિક્સર જારમાં આપણે ચણાની દાળ ઉમેરી દઈશું, સાથે આપણે પૌવા ઉમેરી દઈશું અને અડદની દાળ પણ ઉમેરી દઈશું. સાથે આપણે તેની અંદર અડધી વાટકી જેટલી ખાટી છાશ ઉમેરી દઈશું. તમે છાશની જગ્યાએ દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે એકદમ સરસ રીતે પીસી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં આ રીતે બેટરને એકદમ સરસ રીતે દરદરું પીસી લીધું છે. તો હવે આપણે આ બેટરને એક બાઉલમાં કાઢી લઈશું અને આ જ રીતે બધી જ દાળને પીસી લઈશું. તો હવે આપણે બધી જ દાળને એકદમ સરસ રીતે પીસી લીધી છે. તો હવે આપણે બેટરની કન્સિસ્ટન્સી આવી રાખવાની છે. આપણે આ બેટર વધારે પડતું પતલું નથી કરવાનું, નહીંતર તેમાં આથો આવવામાં થોડી મુશ્કેલી પડશે. તો હવે આપણે તેને ઢાંકીને કોઈ પણ ગરમ જગ્યાએ લગભગ 7થી 8 કલાક માટે રાખી દઈશું. તો 7થી 8 કલાક પછી તમે જોઈ શકો છો, આપણા બેટરમાં એકદમ સરસ રીતે આથો આવી ગયો છે. તો હવે આપણે બેટરને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. ત્યારબાદ તેમાં મોટી 2 ચમચી જેટલી આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું. જો તમારે વધારે તીખું ખાવું હોય તો તમે એ પ્રમાણે વધારે મરચાંની પેસ્ટ પણ ઉમેરી શકો છો. હવે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું.
ત્યારબાદ આપણે આ બેટરને એક બાઉલમાં 2 વાટકી જેટલું ઉમેરી દઈશું. આપણે 2 વાટકી જેટલું બેટર લીધું છે, તો તેની સામે 2 વાટકી જેટલું બેટરમાં પાણી ઉમેરી દઈશું. આપણે 2 વાટકી બેટર લઈએ તો 2 વાટકી જ પાણી ઉમેરવાનું છે અને બેટરની થિકનેસ આપણે આવી પતલી જ રાખવાની છે, તો જ આપણો locho એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો, લોચા માટે આપણું એકદમ પરફેક્ટ એવું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર એક ચપટી જેટલા સોડા ઉમેરી દઈશું. સાથે આપણે સોડાને એક્ટિવેટ કરવા માટે 4થી 5 ટીપા જેટલા લીંબુનો રસ ઉમેરી દઈશું અને બેટરને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે લોચાને સ્ટીમ કરવા માટે મેં અહીં ઢોકળિયાને ગરમ કરવા માટે રાખી દીધું છે. તો હવે આપણે તેને ખોલી લઈશું અને તેમાં પ્લેટને મેં આ રીતે તેલથી ગ્રીસ કરી લીધી છે. તો હવે આપણે તેની અંદર એક વાટકી જેટલું લોચાનું બેટર ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં થોડું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું અને ઢોકળિયાનું ઢાંકણ બંધ કરીને લગભગ 8થી 10 મિનિટ સુધી ગેસની medium to high side flame રાખી આપણે લોચાને સ્ટીમ કરી લઈશું. આપણો locho સ્ટીમ થાય છે ત્યાં સુધીમાં આપણે લોચાની સ્પેશિયલ સ્પાઇસી ચટણી બનાવી લઈએ. તો એના માટે એક વાટકી જેટલા ફ્રેશ ધાણાને ધોઈને ડાળીઓ સહિત જ ઉમેરી દીધા છે. ત્યારબાદ 4થી 5 નંગ જેટલી લસણની કળી, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, એક વાટકી ફુદીનાના પાન અને 2 તીખા લીલા મરચાંના આ રીતે ટુકડા કરીને ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું અને એક ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું. ત્યારબાદ ચટણીને થોડી થિકનેસ આપવા માટે એક ચમચી જેટલી સેવ ઉમેરી દઈશું અને ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને 2થી 3 ચમચી જેટલું ઠંડુ પાણી ઉમેરી દઈશું. હવે આપણે આ ચટણીને પીસી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી એકદમ તીખી ટેસ્ટી એવી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો લગભગ 10થી 12 મિનિટમાં આપણો locho પણ એકદમ સરસ રીતે સ્ટીમ થઈ ગયો છે. આ રીતે છરી વડે આપણે ચેક કરીએ તો તેના પર બેટર પણ નથી આવતું, મીન્સ કે આપણો locho એકદમ સરસ રીતે સ્ટીમ થઈ ગયો છે. તો હવે આપણે પ્લેટને બહાર કાઢી લઈશું અને લોચાને પ્લેટમાંથી આ રીતે અલગ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણો એકદમ પરફેક્ટ એવો locho બની ગયો છે. તો તેને આપણે એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. તો હવે આપણે લોચાને એકદમ ટેસ્ટી બનાવવા માટે તેની અંદર 2 ચમચી જેટલું સિંગતેલ ઉમેરી દઈશું. સાથે આપણે લોચાને એકદમ ચટપટો સ્વાદ દેવા માટે તેની ઉપર આ રીતે લોચાનો મસાલો ઉમેરી દઈશું.
ત્યારબાદ તેમાં ઝીણી કાપેલી ડુંગળી ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં આ રીતે થોડી ઝીણી સેવ પણ ઉમેરી દઈશું અને ગરમા ગરમ લોચાને સર્વ કરીશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો સુરતનો ફેમસ locho બનીને તૈયાર થઈ ગયો છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરજો, જેથી મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.